પાલનપુર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પાલનપુર ખાતે કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ભારતના ચૂંટણી મંચ દ્વારા તારીખ 16 માર્ચ 2024ના લોકસભા સામાન્ય ચૂંટણી 2024નો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવતાની સાથે જ આદર્શ આચાર સંહિતા અમલી બની છે, જેને પગલે જિલ્લા વહીવટી તંત્ર ચૂંટણી યોજવા સજ્જ બન્યું છે. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષ સ્થાને ચૂંટણી અંગે તંત્ર દ્વારા કરવામાં આવેલ તૈયારીઓ, વ્યવસ્થાઓ અને આદર્શ આચાર સંહિતાની અમલવારી અંગેના તમામ જાણકારી મીડિયાને આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા આજે ચૂંટણીનું કાર્યક્રમ બહાર પાડી દેવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે એ રીતે 12મી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતની અંદર નોટિફિકેશન બહાર પડવાનું છે. 7મી મેના રોજ બધી જગ્યાએ મતદાન થશે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ટોટલ 2558 જેટલા બૂથો ઉપર લગભગ 25, 25.5 લાખ જેટલા મતદારો જે છે મતદાન કરવા માટે જનાર છે. એ આખી વ્યવસ્થાની અંદર લગભગ 10,500 જેટલા પોલિંગ સ્ટાફ અને એના સિવાય ઓબ્ઝર્વર, સેક્ટર મેજિસ્ટ્રેટ, પોલીસના સ્ટાફ, આમ ખૂબ મોટી સંખ્યામાં માણસો અમે લોકો ડિપ્લોય કરવાના છે. આજથી આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, તો ખર્ચ નિયંત્રણને લઈને જેટલી પણ ફ્લાઇંગ સ્ક્વોડ્સની team, video viewing team, video surveillance team, એ તમામ ટીમો પણ આજથી કાર્યરત થઈ ચૂકી છે. અને અમે બધા લોકોને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની અંદર પાર્ટિસિપેટ કરી વધુમાં વધુ મતદાન બનાસકાંઠામાં થાય અને આખું પ્રક્રિયા ખૂબ સારી રીતે પૂરી થાય એના માટે તંત્રને મદદ કરે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.